નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ખેડાનું સુપ્રસિદ્ધ ખેડીયા હનુમાનજી મંદિર છે. આજે શનિવાર છે અને અગિયારસ છે અને પવિત્ર શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે. ત્યારે પૂર્વજોને યાદ કરવાના, પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટેનો અત્યારે સરસ સમય પીરિયડ છે અને આજે શનિવારને અગિયારસ છે એટલે આપણે ખેડીયા હનુમાનજી મંદિરે દર્શનાર્થે આવ્યા છીએ. અને આજે હનુમાન દાદાનું જે રૂપ છે ખૂબ જ દિવ્ય, તેજસ્વી, ઓજસ્વી રૂપ છે. જો બાજુમાં ચાંદીની મોટી ગદા છે અને દાદાને સરસ સુશોભિત કરાયા છે. નવું સિંદૂરનો લેપ લગાવ્યો છે. સતત શ્રદ્ધાળુઓ દ્વારા તેલ ચડાવવાનું આવે છે અને જયેશભાઈ મહારાજ બેઠા છે અને એ શ્રદ્ધાળુઓ જણાવે એ પ્રમાણે તેલનો અભિષેક દાદા ઉપર કરે છે. જો દાદાનું ખૂબ જ મનમોહક તમે રૂપ જોઈ રહ્યા છો. ખૂબ જ તેજસ્વી, ઓજસ્વી અને દિવ્ય દર્શન થઈ રહ્યા છે. ખેડીયા હનુમાનજી મંદિર ખૂબ જ પ્રાચીન મંદિર છે અને આનું મહત્ત્વ વિશેષ એટલા માટે છે કે હનુમાનજીના પુત્ર રાજા મકરધ્વજના દીકરા રાજા મયુરધ્વજ દ્વારા પોતાના પૂર્વજોની પૂજા અર્ચના કરાય એ માટે અહીંયા હનુમાનજીનું મંદિર, હનુમાન દાદાની પ્રતિમા પ્રસ્થાપિત કરાઈ હતી. એટલે કે હનુમાનજીના વારસદારો દ્વારા જ આ મંદિરની સ્થાપના કરાઈ છે, એટલે એનું ખાસ વિશેષ મહત્ત્વ છે. બળિયાદેવનું મંદિર છે ને ત્યાં સૈકાઓ જૂની ગુપ્ત કાળ સમયની બળિયાદેવની પ્રતિમા છે ને ત્યાં જે પ્રસાદ મૂક્યો હશે ત્યાં રામજી કી સેના બધા વાંદરાનું ટોળું આવ્યું છે અને બધા પ્રસાદને બધું ખાય છે. છેલ્લા ઘણા સમયથી બધા શ્રદ્ધાળુઓ જે છે એ અહીંયા બિસ્કિટ ને એવું બધું લાવે છે અને આ વાંદરાઓને ખવડાવે છે. એટલે હમણાં આપણે જોયું કે વાંદરા ઘણી મોટી સંખ્યામાં હનુમાનજી મંદિરમાં જોવા મળે છે. અગાઉ આટલા બધા વાંદરા જોવા નહોતા મળતા, પણ હમણાંથી આપણે જોઈએ છે કે શ્રદ્ધાળુઓ પણ વાંદરાને માટે બિસ્કિટને અન્ય ખાવાનું લાવે છે. એટલે હવે હમણાં શનિવારે તો ખાસ આ મોટી રામજીની સેના તમને જોવા મળશે. પાછળ હનુમાનજીનો ગેટ છે, એ પણ આ મકાન જે ગેટનું જે પ્રવેશદ્વાર છે એ બસો ત્રણસો વર્ષ જૂનો ગેટ છે અને અત્યારે રેનોવેશનનું કામ પણ ચાલી રહ્યું છે. એટલે શ્રદ્ધાળુઓ દ્વારા દાન દક્ષિણા આવે છે એ પ્રમાણે ધીરે ધીરે કામ ચાલુ છે. ખૂબ જ પ્રાચીન છે હનુમાન દાદાનું મંદિર, એ અગાઉ આપણે જણાવી ચૂક્યા છીએ. અને જો ટેણિયાઓ છે, હનુમાન દાદાના દર્શન કર્યા પછી અહીંયા સિંદૂરનું તિલક લગાવવાનું છે. એ તિલક એ ટેણિયાઓ લગાવ્યું છે અને વાંદરાને પણ કંઈક ખાવાનું આપતા હતા. એ બાળકોને ખાસ દેવદર્શને જાઓ તો સાથે લઈ જવા જોઈએ, જેથી કરીને નાનપણથી જ બાળકોમાં ધર્મ સંસ્કારોનું સિંચન થાય. અહીંયા એક શ્રદ્ધાળુ બીજા છે, એ પણ મંદિરની બાજુમાં વાંદરાઓને બિસ્કીટને એવું ખવડાવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો. શનિવાર છે, અગિયારસ છે, સરસ પવિત્ર શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે અને હનુમાન દાદાનું, ખેડીયા હનુમાન દાદાનું ખૂબ જ પ્રાચીન મંદિર છે અને વિશાળ સંકુલ છે અને ચારે બાજુ કોટ જેવું, કિલ્લા જેવું બધું એનાથી કોર્નર કરેલું છે અને ઊંચા ટેકરા ઉપર છે. વાત્રક નદીના કિનારે એક ઊંચા ટેકરા ઉપર આ હનુમાન દાદાનું મંદિર પ્રાચીન સમયથી જ અહીંયા આવેલું છે. પાછળ આ રસોડા જેવું છે, એટલે નાના મોટા કાર્યક્રમ થાય તો અહીંયા ભોજન સમારંભને એવું થાય છે. અને રસોડાનો જે ભાગ છે એની ઉપર પણ કેટલાક વાંદરા બેઠા છે. આની પાછળ આગળ ખેતરો બધા છે, ભાઠા વિસ્તાર છે, વાત્રક નદીનો આખો કાંઠો છે અને એવા સરસ જગ્યાએ, રમણીય જગ્યાએ હનુમાન દાદાનું આ મંદિર આવેલું છે અને આ પરિસર છે અને પ્રદક્ષિણા કરવા માટે સરસ જગ્યા છે. શનિદેવનું પણ ત્યાં તસવીર છે અને આ રામજી મંદિર છે પાછળ. હનુમાનજીનું મંદિર હોય ત્યાં રામજી મંદિર અવશ્ય હોય અને જ્યારે પણ તમે હનુમાન દાદાના દર્શને જાઓ તો જય શ્રી રામના જયકારા સાથે જવું તો જ હનુમાન દાદા તમારી સામે જુએ એવું એક દંતકથા છે. રામજી મંદિર પ્રાચીન સમયે છાપરા, નળિયાવાળા જે છાપરા હોય, પતરા અથવા નળિયા, એવા છાપરામાં ઘરમાં જ રામજી મંદિર રહેતા હતા અને એવું જ પ્રાચીન રામજી મંદિર અહીંયા છે. અને આ આંગણું છે, ઓસરી છે હનુમાન દાદા મંદિરની. અહીંયા શ્રદ્ધાળુઓ ઊભા રહે છે અને આખી હનુમાન ચાલીસા વાંચે છે. અને આ તિલક ઘર દર્શન કરીને છેલ્લે શુભ નિશાની કપાળમાં સિંદૂરનું તિલક કરવામાં આવે છે. એનાથી આખો દિવસ તમારો ઉર્જાવાન રહે. અને એવા સરસ આજે ખેડીયા હનુમાન દાદાના આપણે દર્શન કર્યા છે. અગિયારસ છે, શ્રાદ્ધ પક્ષ છે, એને દર્શન કરવા ગયા હતા અને દાદાનું સરસ રૂપ હતું એટલે આપણે થોડો વિડીયો શેર કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય શ્રી રામ, જય શ્રી ખેડીયા હનુમાન દાદા.